નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ચીખલીની. ચીખલીમાં ખેરગામ તાલુકાની ઘટના છે. ખેરગામ તાલુકાની ઘટના ખૂબ જ નિંદનીય છે. પોલીસ ડિપાર્ટમેન્ટનું શરમથી નાક કપાઈ જાય, ઝુકાઈ જાય એવી ઘટના છે. દિવ્યેશ પટેલ નામના પોલીસ અધિકારી જે છે, પોલીસ સ્ટાફમાં છે, એ ડી સ્ટાફના અધિકારી છે અને એમણે 1 લાખ રૂપિયાની લાંચ લેતા પકડાયા છે. તમને નવાઈ એ વાતની લાગશે કે આ દિવ્યેશ પટેલ નામનો જે વ્યક્તિ જે છે પોલીસ ડિપાર્ટમેન્ટમાં નોકરી કરે છે, ડી સ્ટાફના અધિકારી છે અને એમણે જે આરોપી છે, પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલા આરોપીને, આગોતરા જામીન લઈને આવેલા આરોપીને ન મારવાના 1 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. khergam police ststionની ઘટના છે. khergam police ststion ઘણા વર્ષોથી આ જ પરિસ્થિતિમાં ચાલતું આવ્યું છે. કંઈ ને કંઈ વાદ વિવાદમાં વણસતું હોય છે આ પોલીસ સ્ટેશન. જ્યારે ને ત્યારે હાઈલાઇટમાં આવતું પોલીસ સ્ટેશન છે, પણ કેમ અધિકારીઓની વાત કોઈ સ્ટાફના પોલીસ ડિપાર્ટમેન્ટમાં માનતું નથી એ પણ વાત વિચારવા જેવી છે. કારણ કે વારંવાર થતી ઘટનાઓ છે, પેપરના પાને થતી ઘટનાઓ છે, પેપરના પાને છપાતી ઘટનાઓ છે. હાલમાં જ GJ desi news દ્વારા પોલીસ ડિપાર્ટમેન્ટ માટે કહેવામાં આવ્યું હતું કે ખેરગામમાં મિની દમણ જેવું ચાલે છે, દારૂના અડ્ડાઓ ખૂબ મોટા પાયે છે અને પોલીસ સ્ટાફ પણ એમને સહયોગ આપી રહ્યું છે. ઘણા એવા દારૂના અડ્ડા જે છે એ પોલીસ સ્ટાફમાં જીઆરડી એટલે કે હોમગાર્ડ તરીકે ફરજ બજાવનારના પણ અડ્ડા છે અને જ્યારે હોમગાર્ડ પકડાય છે, એમના પરિવારના લોકો પકડાય છે, ત્યારે ફક્ત અને ફક્ત 4 થી 5 બોટલ, વધારેમાં વધારે 10 બોટલનો દારૂનો કેસ કરવામાં આવે છે અને પછી એને છોડી દેવામાં આવે છે. તો શું વેચનાર પાસે ફક્ત 4, 5 કે 10 જ બોટલ હોય? એ પણ એક વિચારવા જેવો પ્રશ્ન છે. પણ પોલીસ સ્ટાફ છે, જીઆરડીમાં નોકરી કરે છે એટલે એમને છાવરવામાં આવે છે. પણ ગઈકાલની જે ઘટના છે, પોલીસ સ્ટેશનની અંદર જ દિવ્યેશ પટેલ નામના વ્યક્તિ જે છે એ વ્યક્તિએ લાંચ લીધી છે 1 લાખ રૂપિયાની. થોડી શરમ હોવી જોઈએ, જેમનો પગાર 43,000 જેટલો છે અને એમણે પોલીસ સ્ટેશનની અંદર જ 1 લાખ રૂપિયાની લાંચ કોમ્પ્યુટરના રૂમમાં લેતા એસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ ગયા. શરમ તો ડિપાર્ટમેન્ટના લોકોને આવી જોઈએ કે તમારે લાંચ લેવાનું સ્થળ પણ પોલીસ સ્ટેશન જ બનાવ્યું છે, જે આજુબાજુના વિસ્તારના લોકોને ન્યાય માંગવાનું મંદિર તરીકે ગણાવે છે. લોકોની સમસ્યા હોય છે ત્યારે એ પોલીસ સ્ટેશનમાં આવતા હોય છે કે મારું અહીંયા નિવારણ થશે, પણ અહીં તો સ્ટાફના કર્મચારીઓએ જ લાંચ લેવાનો અડ્ડો બનાવી દીધો છે. લાંચ લેતા ઝડપાય છે. ઘણા એવા અધિકારીઓ જે છે એ પોતાની ખુરશી પર જ બેસીને લાંચ લેતા હોય છે. એટલે જ કહેવામાં આવે છે કે ટેબલ નીચેની ઇન્કમ.
આ ટેબલ નીચેની ઇન્કમ લેતા લેતા ખેરગામના ડી સ્ટાફના કર્મચારી પકડાયા અને હાલમાં એમના ઉપર એસીબીનો સકંજો કસાઈ ચૂક્યો છે. તો આવા દરેક લાંચિયા પોલીસ ને સરકાર દ્વારા કડકમાં કડક નિયમ હેઠળ એને ફરજ મુક્ત કરવા જોઈએ, કારણ કે જે લાંચ લેતા હોય છે, આ એક વખત લાંચ લીધી, બે વખત લાંચ લીધી, એક કાયમ નિયમની આદત હોય છે, એના લીધે આમ જનતાએ ઘણું શોષાવવું પડતું હોય છે. આમ જનતાને પણ નાની મોટી લાંચની રકમ આપે તો જ કામ થતા હોય છે. એના કરતા આવા લાંચિયા અધિકારીઓને ફરજ મુક્ત કરવા જોઈએ, જેથી પોલીસ ડિપાર્ટમેન્ટમાં સાફ સુથરા લોકો જ રહેશે અને લોકોને ન્યાયની અપેક્ષા પણ રહેશે. પણ હવે આવનાર સમયમાં જોવાનું રહેશે કે આ લાંચિયા અધિકારીની કઈ જગ્યાએ ટ્રાન્સફર થાય છે, એમના ઉપર શું કાર્યવાહી કરવામાં આવે છે, કારણ કે 1 લાખની લાંચ લેતા ઝડપાયા છે, રકમ પણ રિકવર કરી છે એસીબીએ અને એમને હાથે ઝડપાઈ પણ ગયા છે.